ઈ દાસ ધીરાને તમને કહું, લગ્ન કર્યા પછી એક દીકરાની પ્રાપ્તિ થઈ. પછી એની માને કીધું કે માડી, તે મને જે વચન કીધું તું એ મેં પાળી દીધું, પણ માડી હવે મને આ દુનિયામાંથી મને મારી રજા દે ને તો હવે મને ભજન કીર્તન સિવાય બીજું કાંઈ નથી લાગતું સાહેબ. કેમ કે સંતનો સ્વભાવ કેવો હોય, માના ખોળા જેવો સાહેબ. કે એક નાનું બાળક માના ખોળામાં સાનું રહી જાય ને એમ તમને સંસારના ઝેર ચડી જાય, સંસારની મોહમાયા લાગી જાય, તો સંતના ખોળામાં જેવો આનંદ આવે ને એવો માના ખોળામાં આનંદ હોય એવો સંતના ખોળામાં હોય. એટલે કે છે એ સંતનો સ્વભાવ છે એવો, એ રૂડી જનતાની ગોદ ના જેવો, આ માત સુડાવે એને સંત જગાડે, જેને ભેગો કરે ભગવંત. એ સંતનો સ્વભાવ છે એવો, એ રૂડી જનતાની ગોદ ના જેવો. ઈ સાહેબ સંતનો એને વૈરાગ લાગી ગયો. ઈ વિહક વરહના વાણા થઈ ગયા અને દાસ ધીરાનો એકનો એક દીકરો હતો ને એને સરપડસ થયો. હવે દાસ ધીરો સાધુ સંતો ભેગા તમને કહું એને ભેખ પહેરી લીધો હતો, મોટી મોટી જટા વધી ગઈ હતી, મોટી મોટી દાઢી વધી ગઈ હતી. દાસ ધીરો ગામમાં કોઈ ઓળખે નહીં ને એવો એનો રંગ રોગાન થઈ ગયું હતું. એ ત્યાંથી તમને કહું, દાસ ધીરાના દીકરાની જ્યારે શમશાન યાત્રા નીકળીને દાસ ધીરોની પીપળાના થડે બેઠા હતા, એને જઈને કીધું ભાઈ કોણ ગુજરી ગયું છે? કે બાબુ અમારા ગામની અંદર એક દાસ ધીરો હતો ને એ ભક્તિમાં લાગી ગયો અને એના દીકરાને સરપટસ થયો છે. એ ગામના ઓળખી નહોતા હૈગા, આની જટા દાઢી વેહ બદલો થઈ ગયો તો કે આ પૂછનારો પોતે જ દાસ ધીરો છે. એટલે દાસ ધીરાને કીધું બાપુ અહીંયા દાસ ધીરો કરીને હતો ને એનો દીકરો ગુજરી ગયો. તો બાપુ એ તો મહેમાન કહેવાય, મારે વળાવવા આવવું જોઈએ. એ દાસ ધીરો સાધુના વેશમાં શમશાન યાત્રામાં ભેગા જોડાઈ ગયા. પણ શમશાન યાત્રામાં જઈ અને જ્યારે અગ્નિદાહ આપ્યો ને ત્યારે એમાંથી ધુમાડા નીકળ્યા. આ સંતોનું ભજન જ્યારે ક્યારે ક્યારે ઉગ્યા છે ને એ એમનામાં આપણે ઢોલકાન પેટીયું લઈને ગાય જાણ્યા. અને આ ભજનમાં ભાઈ મોટા મોટી બાંધણી છે હો. આ અમે સ્ટેજમાંથી હારી હારી વાતો કરી, બાકી વારો લેવામાંથી બાંધતા હોય. તમારો દીકરો પછી વાહ બેઠા બેઠા કઈ રીતે મારો દીકરો મૂકતો જ નથી. એમ હવે આ ખરેખર આ તો ભક્તિની વાત છે, પણ જેને શબ્દ લાગી ગયો હોય સાહેબ સાહેબ એટલે મીરાએ કીધું કે આ વરને વરી હું શું કરું, આજ જન્મે ને કલ મરી જાય. અરે હું તો મારા વરુ મારા ગિરધર ગોપાલને મારો ચૂડલો અમર હો જાય. સાહેબ આ જગતમાં ખોળિયું છોડીને બધાને વ્યુ જવાનું. આપણે વાલજીભાઈનો દીકરો ભાઈ મેહુલભાઈ રાઠોડ, પ્રકાશભાઈ અને પંકજભાઈ આપણી વચ્ચેથી વ્યા ગયા. દેહરૂપી કોળિયું બદલાયું પણ એ હજી અહીંયા જ છે સાહેબ. આ દેહરૂપી ખોળિયું કબીર સાહેબે બદલાવ્યું, આ દેહરૂપી ખોળિયું બધે બદલાવ્યું, પણ નામ ગયું નથી સાહેબ. આ ત્રણેય છોકરા અમર થઈ ગયા સાહેબ, એની શહીદીના હિસાબે અમર થઈ ગયા. નકર તો મરી તો બધે જવાનું સાહેબ.
એટલે કબીર સાહેબ ઓલી બાયુ ઘંટુલો લઈને ઘઉં દળતી હતી ને કબીર ત્યાંથી નીકળ્યા અને કબીર મીંડા રોવા. બાયુએ પૂછ્યું, બાપુ તમે તો ત્રિકાળ જ્ઞાની છો, તમે કેમ આટલું બધું રોવા માંડ્યા? કે બેન મને ઈ દુઃખ નથી, પણ આ જે તમારો ઘંટુલો હાલે છે ને જે ચકી, એવી ચકી ભગવાનની બહુ મોટી છે. જમીન અને આસમાનના પડની વચ્ચે જેટલે જન્મ લીધો એના જગત છોડીને વયું જવાનું છે. એટલે કબીરે કીધું કે બાપુ ચલતી ચકી દેખ કર રહ્યા કબીરા રોઈ, આ દોપડ કેરી બીચ મેં બાપુ સાબિત રહે નહીં કોઈ. પણ આ નામને વર્યો હોય તો ઈ મરતો નથી. એટલે એને કીધું કે નામ સમોવડ કોઈ નહીં, જપ તપ તીરથ કે જોગ, ઈ નામે પાતક છૂટી જાય જેને નામે નાચી જાય મહારોગ. સાહેબ આ નામને વર્યા હોય ઈ મરતા જ નથી. હજી જીવણ ગયા નથી, હજી ત્રિકમ સાહેબ નથી ગયા, હજી જોધલપીર નથી ગયા, સંત સવૈયોનાથ નથી ગયા, ઉગારામ નથી ગયા. એ હું તમે વી ગયા, મારા હાથમાં પેઢીએ મારા દાદાનું નામ મને આવડતું નથી. એ ત્રીજી પેઢીએ મારા દાના દાદાનું નામ આવડે, એનો દાદો કોણ હતો એ મને ખબર જ નથી. કેમ કે નામના વર્યા નહોતા, પણ નામના વર્યા હોય તો એને ધજાન નાળિયેર સડે સડે ને સડે. આ નામના વર્યો હોય તો.